દ્વારિકાધીશની જય. આ ગઢપણની હુંડી છે, સાંભળીએ. એ મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી,
મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી,
હરી મારા મનડાને ન ભાવ્યું રે શામળા ગિરધારી.
મારા મનડાને ન ભાવ્યું રે શામળા ગિરધારી.
હે બાળપણે રમતો રહ્યો અને કરતો લીલા લેર,
બાળપણે રમતો રહ્યો ને કરતો લીલા લેર.
એ ચિંતાનો બોજો નહીં હાથમાં, હે મારે હતી તમારી મેર રે શામળા ગિરધારી. મને ગઢપણ મારી મેર રે
શામળા ગિરધારી, ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
મને હે યુવાનીમાં પગ મૂકતા અને વધી પડી જંજાળ, યુવાનીમાં પગ મૂકતા અને વધી પડી જંજાળ. એ દમ મારો નીકળી જતો, એ હવે ખરવા માંડ્યા વાળ રે
શામળા ગિરધારી, મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનને જરીએ
ન ભાવ્યું રે
શામળા ગિરધારી.
એ માંડ માંડ પૂરું કરું ને ખર્ચા વધતા જાય,
માંડ માંડ પૂરું કરું
ને ખર્ચા
વધતા જાય.
આ મોંઘવારી ભરખી જતી, એ હવે સુખમાં કે મારે વાય રે
શામળા ગિરધારી, મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
હે આંખે ઝાંખ ઉતરી ને ડગમગ ડગમગ થાય, આંખે ઝાંખ ઉતરી ને
ડગમગ ડગમગ થાય.
હે આ વવ દીકરા ડોસો કહે, એ હવે મિલકત લેવા જાય રે.
શામળા ગિરધારી, મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
હે એક દિવસ મેં સાંભળ્યું કે છાની વાતો થાય,
એક દિવસ મેં સાંભળ્યું કે છાની વાતો થાય.
હે આ ડોસો જલ્દી જાય તો એ પછી મસ્તી ના લાવા લેવાય
રે શામળા ગિરધારી, મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
હે જેના માટે જિંદગી જીવીને અર્પી દીધી નાથ, એ
જેના માટે
જીવીને અર્પી દીધી નાથ, એ તો સૌ આંખો કાઢતા એ પકડે ન મારો હાથ રે.
શામળા ગિરધારી, મને ગઢપણ ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
હે પુનિત પ્રભુજી ગઢપણે અને કીધો કાળો કેર,
પુનિત પ્રભુજી ગઢપણે કીધો કાળો કેર.
હે સત્સંગ મંડળ તમારા ચરણમાં હે રાખજો રૂડી મેર રે.
શામળા ગિરધારી,
મને ગઢપણ
ક્યાંથી આવ્યું રે શામળા ગિરધારી, મારા મનડાને નો ભાવ્યું રે શામળા ગિરધારી.
બોલો દ્વારિકાધીશની જય.